ત્રણ મંગળ પૂરા થયા, ચોથા મંગળ તરફ જવું છે. ચોથા મંગળ દીકરી સગુણાને એના માવતર તરફથી કન્યાદાન દેવામાં આવે છે. કન્યાદાન કોને કહેવાય? કન્યાદાન કોણ આપે અને કન્યાદાન કોને આપ્યું કહેવાય? ચોથા મંગળ કન્યાદાન છે. કન્યાદાન એટલે કે જેની માલપા દીકરીને આપણે કંઈક આપવાનું હોય, જેને દીકરીને આપણે કંઈક અર્પણ કરવાનું હોય, જેમાં દીકરીને આપણે કંઈક દેવાનું હોય, સામે લેવાનું ન હોય કાંઈ, એને કન્યાદાન આપ્યું કહેવાય. અને દીકરી એના બાપના આંગણે જેથી જન્મ ધારણ કરે અને ઘોડિયાની માલપા નાની બી હોય, સમજણી ન હોય, એ હાલડામાં એ દીકરી હિંચકોતી હોય, તેથી એની હામું જોઈને એનો બાપ ખાલી એક જ મનોમન એમ નક્કી કરતો હોય કે જેથી મારી દીકરી મોટી થાય ને તેથી મારે મારી દીકરીને હોશ કોટથી મારે લાખોનો ખજાનો મારી દીકરીને દઈને મારે એના કોડ પૂરા કરીને એને પરણાવી છે. અને દીકરી, હમણાં મેં વાત કરીને, આ કોઈ પણ દીકરી હોય, આ તમામ દીકરી છે ને એ એના બાપનો, મારા બાપ કાળજાનો કટકો છે. દીકરીને હાહારે વળાયનું દુઃખ શું કહેવાય ને એ ક્યારેક કોઈક માવતરને જઈને પૂછજો જેને દીકરી વળાવી હોય. પણ બાપના આંગણા મીક્યાનું દુઃખ શું કહેવાય ને એ ક્યારેક સમય મળે ને તો કોઈક દીકરીઓને જઈને પૂછજો જેના બાપના આંગણા મેકીને આવી હોય. ચોથા મંગળ રાજા અજમલ માતા મીનળ દે ચોરીની માંડી માલપા ઊભા છે. દીકરી સગુણાને ભૂમિના દાન આપ્યા, હોના રૂપાના દાન આપ્યા, ગાયુના દાન આપ્યા, પણ દીકરીને દેવામાં કોઈ દી એનો બાપ પાછી પાણી ન રાખે. પૌણ આવ્યું હોય ને, પૌણ આવ્યું હોય, દસ પંદર વીસ પચીસ ત્રીસ વર્ષ પાંત્રીસ વર્ષ વિયા જાય ને લાલા, અને પછી બાપના આંગણે દીકરી આવે ને, દીકરીના ઘરે દીકરા દીકરીઓ થઈ ગયું હોય ને તોય આવે ને, તો એનો બાપનો ભાવ ઈ જ હોય, બટા વધારે તો નહીં પણ આ થોડાક ચેણા કે થોડીક સીન થઈ ને તું લેતી જા ને બે ત્રણ કિલો. બાપ મરે ને ત્યાં સુધી એનો એક જ ભાવ હોય, મારે મારી દીકરીને કાંઈક આપવું છે, મારે મારી દીકરીને કાંઈક દેવું છે. અને બાપ છે ને એના દીકરીમાં એનો પ્રાણ હોય. ચોથા મંગળ કન્યાદાન રાજા અજમલ માતા મિનલ દે ચોરીની માંડવા ઊભા છે. આ ત્રણ મંગળ અમે તમને કીધું દાન આપો આપો આપો. આ ચોથા મંગળ અમે તમને નહીં કહીએ કે દાન આપો, પણ જેને દાન દેવું હોય ને ચોથા મંગળ કન્યાદાનમાં એ અહીં આવીને દઈ જાયજો.
આ એક પણ રૂપિયો અમે ઘરે નથી લઈ જવાના. આ વાળુકડના પીરના હમ ખાઈને કહું છું. પણ અહીંયા જે કાંઈ દાન આવે, પૈસા આવે ને, એ તમામ આના સાનિધ્યની દિન જવાના. પણ આ ચોથા મંગળ એક દીકરીને તમે કન્યા દાન આપી રહ્યા છો. આ બસો રૂપિયા તમે એને આપો ને એટલે તમે એમ જ સમજવાનું કે એક દીકરીનું તમે અત્યારે કન્યા દાન આયા કર્યું. મારો બાપ, આ જેને આપવા હોય અહીંયા આવીને આપી જાજો. એનું તમે નામ બોલશો. આ નામ નથી આપ્યું, પણ એક બેન આ બાજુથી પૈસા અંબાવી ગયા. આ બસો રૂપિયા બેન તરફથી રામ ભરોસો આવે છે. આ આ વાળુકડમાં હું તમે રહીએ, કોઈની બેન અહીંયા રહેતી હોય અથવા તો આપણી બેન બહાર રહેતી હોય, આપણી બેનને જરૂર પડે, આપણી બેનને તકલીફ પડી હોય અને આપણને ફોન કરે કે ભાઈ તું ફટાફટ આવી જાજે, નકર આજ કાં તો તું તારી બેનને નહીં ભાળ ને કાં તું તારા ભાણાને નહીં ભાળ, અથવા તો આજ તું નહીં આવે ને તો ભાઈ કાયમને માટે તને અફસોસ રહી જશે. આવો ફોન આવે, બેનનું ગામ દૂર હોય, પોગવામાં વાર લાગે, તો એ બેન હોય ને એના બેનના કોઈ પાડોશી, એના આડોશી પાડોશી, એના સંબંધી, એના કોઈ એના બાજુમાં ઓળખતા હોય, એ કદાચ એની પાસે જાય, એને જે કાંઈ દુઃખ હોય, જે કાંઈ તકલીફ હોય એ એની દૂર કરે ને, હે તો એ બેન આપણે જાવી ને એના ઘરે, એટલે આપણને આપણી બેન એમ જ કે ભાઈ તારા આવવામાં મોડું થઈ ગયું, તારા આવવામાં મોડું થઈ ગયું, પણ ઉપાધિ ન કરીશ, કારણ કે તારી ફરજ છે ને એ મારા ફલાણા પાડોશી, મારા ફલાણા અહીંયા બાજુમાં રહે ને એને પૂજા બજાવી છે, એને મારી પૂરી કરી છે. મારી અકસ્માત મારા મોડા સમયમાં એ મારી હારે ઉભો રહ્યો, મારો ભાઈ બનીને. પણ આજ તું મારા આંગણે આવ્યો છો ને ભાઈ, હું તને કાંઈ કહેતો નથી, પણ તારી બેન તરીકે એટલી મારે તને કહેવું છે કે જિંદગીની માલપા કદાચ તને સમય રહે ને તો બીજા કોઈનું રાખ ન રાખ, પણ આનો ઉપકાર તું કોઈ ભૂલતો નહીં હો ભાઈ. મારી તમારી બેનનું આપણે કામ કાઢવી તો આપણી બેન અમને આવું કહી શકતી હોય તો વિચાર તો કરો ભલામણા, આ કોની બેન છે? હે, મારો બાર બીજો ધણી, મારો નોધારાનો આધાર, મારો નકળંગી અવતાર રણુજા રામદેવજી મહારાજની બેન છે. અહીંયા તમે એને કન્યાદાન કરો ને, કાલ હવારે આ મોરી ભૂલી જાહે, લાલો ભૂલી જાહે, મારું મંડળ ભૂલી જશે, આ તમે પણ કદાચ ભૂલી જશો, પણ અહીંયા જે કાંઈ દાન આવે ને એ આપણે ભૂલી જાવી, પણ મારો બાર બીજનો ધણી કોઈ દી તમારું દાન નહીં ભૂલે. ઈ બેઠો બેઠો એમ કહે છે કે તેથી હું નહોતો ને, પણ મારી બેનના લગ્નમાં, મારી બેનના કન્યાદાનમાં મારા વતી તેથી એને ફરજ નિભાવી દે. આના ચોપડે કાયમને માટે તમારું નામ લખાઈ જાય. એટલે અહીંયા જે કાંઈ ચોથા મંગળ દાન કરવું હોય ને એ તમે બેઠા ને ત્યાંથી ઊભા થઈને અહીં સુધી આવજો, કોઈ તમારી પાસે આવશે નહીં.
અને હું તમને એટલા માટે ઊભા કરું છું કે તમે જ્યાંની બેઠા ને ત્યાંથી ખાલી બે ડગલા ઊભા થઈ ઊભા થઈ બે ડગલા ભરીને ખાલી અહીંયા આવીને આમ કરીને આમ આને કન્યાદાન તો કરો. તમે ઊભા થઈને બે ડગલા હાલો અને તમારી હારે તમારી આગળ જો હાથ પેઢી નો હાલે ને તો તો બાર બીજો ધણી નો કહેવાય મારો બાપ. હે, માતા મીનળ તેનો જાયો રામો નો કહેવાય. એટલે જેને દીકરી કે સગુણાને કન્યાદાન કરવું હોય ને ઈ આય સુધી આવજો. ચોથા મંગળ રાજા અજમલ માતા મિનળ દે દીકરી સગુણાને કન્યાદાન દેવા માટે ચોરીના માંડવાની માલપા ઊભા છે. દીકરીનો બાપ રાજા હોય અજમલ તોય ભલે, અને દીકરીનો બાપ કદાચ કોઈ ગરીબ હોય ને તોય ભલે, પણ દીકરીને દેવામાં કોઈ એનો બાપ પાછી પાણી ન રાખે. હે, એટલે રાજા અજમલ માતા મિનલ દે સજોડે ચોથા મંગળ તેથી દીકરીને કન્યાદાનમાં ચોથા મંગળ કન્યાદાન દેવા માટે ઊભા છે. અને તેથી સગુણાને એ ચોથા મંગળ કન્યાદાન આપ્યા છે, પણ એ તેથી એને ચોથા મંગળ કન્યાદાન કેવા આપ્યા છે? હા, આ બીજા હો હો રૂપિયા આ બાજુ બહેનો તરફથી રામ ભરોસે આવે છે. હે, કુંવરજીભાઈ, હા હા, વિચાર કરો, મારો બાપ જેનું નામ લેવીને તોય પાવર છોડે, જેને આપણે નાનું વરણ કહીએ ને, હે, દેવી પૂજકનો એક દીકરો, એક દેવી પૂજકનો ભાઈ અમારે કુંવરજીભાઈ મારા બાર બીજના ધણી સગુણાની બેનને, હે, એ રામાપીરની બેનને સો રૂપિયા એ દેવી પૂજકનો દીકરો કન્યા દાન કરે મારો બાપ. હે, એ અડધી રાતે હોંકારો કરે જો હામો જવાબ નો આવે તો તો તારી દેવીને ખોટ પડે મારો બાપ. હે, આ બાજુથી નાની દીકરી તરફથી પચાસ રૂપિયા રામ ભરોસે આવે. આ દાન આવે ને એ કોઈ જોવે ન જોવે, આ ભલે મૂર્તિ રહી પણ એ આંધળી નથી હો, બધું જોવે મારો બાપ. કાલ સવારે ભી પડે, સંકટ પડે ને એકવાર આની આમી આંગળી કરજો, ખાલી અહીં આવીને આંગળી કરો અને તમારા આંગળીએ નો હાલવા માંડે ને તેથી તો આના ભાઈને ખોટ પડે મારો બાપ. હે, એટલે તેથી ચોથા મંગળ રાજા અજમલ ને માતા મિનલ દે સજોડે દીકરી સગુણાને ચોથા મંગળ કન્યા દાન આપે. પણ કેવા દાન? વિજયભાઈ રમેશભાઈ, વિજયભાઈ રમેશભાઈ સગુણાના ચોથા મંગળ. હે, બાપને વાલી દીકરીને, દીકરીને વાલો એનો કુળ. આ દીકરીની વાત છે ને, હજી આપણે વિદાયમાં કહીએ છીએ કે દીકરીની વિદાય કોને કહેવાય, એ મારે જ્યાં બહેનોની સંખ્યા છે ને એટલા માટે. પણ ચોથા મંગળ કન્યાદાન એ રાજા અજમલે તેથી કન્યાદાન આપ્યા છે, પણ તેથી કેવા કન્યાદાન આપ્યા છે? હા,
એ તોરીમાં તો થારી મંગા.
ચોરીમાં ચોથા રે મંગલ વરતાવો શોભા રે ગણેરી રે.
નથુભાઈ જાદવ, નથુભાઈ જાદવ તરફથી બસો ને એક રૂપિયો કન્યાદાનમાં ભેટ આપે. ગોકુળભાઈ રબારી એકસો ને એક રૂપિયો કન્યાદાનમાં ભેટ આપે.
જય હો માલધારીની જય હો,
અત્યાર સુધી જેના નામનું આપણે મનોરંજન આનંદ કર્યો એવા અમારે ફોન લે મોબાઈલ સીતારામ ડેકોરેશનના માલિક પાંચસો ને પંચાવન રૂપિયા બેનના કન્યાદાનમાં ચોથા મંગળમાં ભેટ આપે.
જય હો.
તાળીઓના ગડગડાટથી વધાવો. ધોડાભાઈ દરજી, એવા ધોડાભાઈ દરજી તરફથી આ પાંચસો ને એક રૂપિયો કન્યાદાનમાં ભેટ આપે છે. ધન્યવાદ.
હા મારો દરજી. હા
ચોથા મંગળ સેના તે દાનો દેવાય શોભા રે ગણેરી રે.
આપણે શું કેવી દીકરીને કન્યાદાન કરવી ને, કન્યાદાન કેમ કે મેં દીકરીને કન્યાદાનમાં આપ્યા, પણ આને શું કહેવાય? આને કન્યા કહેવાય ને ઓલાને વર કહેવાય. એટલે દીકરીનો બાપ છે ને એ ચોથા મંગળ કન્યા રૂપી એની દીકરીનું તેથી દાન કરે. એ દીકરીનો બાપ દાન કરે. કેવું કન્યાદાન?
ચોથા મંગળ
ચોથા મંગળ
એ કન્યાના દાન દેવાણા શોભા રે ગણેરી રે. ગઢનારે અજમલ શોભા રે ગણેરી રે. પોકરણ ગઢના રે અજમલ રાય શોભા રે ગણેરી રે.
ભાઈ, આ દીકરીને ભાઈ નહોતો ને, અને જેથી ફેરા ફરતી તે તેનો રુદિયો એનો આત્મા રૂતો તો ની દીકરી તેથી હું કહેતી હશે? હે, શું કે?
કન્યાદાનમાં બસો ને એક રૂપિયો રામ ભરોસે.
હે મારા બાપ, હે મારા વડલા, મારી હમ તો જો.
આજ ચમકી રે.
હે મારા બાપ,
નથી મારી મારી જાયાવી કોણ ઓમ શ્રી
હે મારા વડલા.
બાપુ અમને સગુણા કેવા વાલારી વાલા વાલા હૈયા ઈરા ઈવા વાલારી
એ ભાઈ, દીકરા ગમે એટલા હોય, દીકરી ગમે એટલી હોય, પણ દીકરીને વધારેમાં વધારે કોઈ લાડ લડાવતો હોય ને દુનિયામાં તો એ દીકરીનો બાપ છે હો. અને દીકરી જ્યારે હારે જાય અથવા તો દીકરી જ્યારે એના બાપ હામું ઘરે બેઠી હોય ને જોવે ને, અને તેથી એના બાપ હામું જોઈને દીકરીના હૈયાની માલપા એક જ શબ્દ બોલતી હોય એના બાપ વિશે, પણ હું કહેતી છે? એનો બાપ કેવો એના માટે, દીકરી માટે એનો બાપ પણ કેવો?
એવો ઘેર વડલો ને ઘેરી સાયડી રલો ઘેરો વડલો ને ઘેરી સાયડી રે લો. ઘેરા કુટુંબમાં એ મારો બાપનો મીઠડો, એવો મીઠડો સાયડો છે એ મારા બાપનો રલો. તેદી આંગળી પકડી એ મારા બાપની રેલો.
દીકરી હું કે હું નાની એવી હતી, મને હાલતા નહોતું આવડતું, અને જેથી મેં પેલો પગ માંડવાની કોશિશ કરી, હું હાલુન પડી જાઉં, હાલુન પડી જાઉં ને તેથી મને જો હાલતા શીખવાડી હોય ને મારી આંગળી કોઈ પકડી હોય તો પેલી આંગળી તેથી મને મારે મારા બાપે પકડી હતી હો. ઈ મારા બાપે મને આંગળી પકડીને હાલતા શીખવાડી અને ઈ આંગળી તેથી દીકરી પકડી, પણ આજે આ દીકરી હાથ પકડીને દીકરી બાપને કે હું કે
એવી આંગળી પકડી એ મારા બાપની રેલો. હાલો તો ડગા મગતી ચાલજો મીઠડો, એવો મીઠો સાયડો છે એ મારા બાપનો રલો.
દીકરી પાત્ર હોય ને, દીકરી પાત્ર એને બેનપણી જાજી હોય, પણ એને કઈ તકલીફ હોય, કઈ દુઃખ હોય ને, એની બેનપણીને નો કે, પણ દીકરી પેલા એના દુઃખની વાત એની માને કરે. હે, અને તેથી દીકરી એની માતા મિનળદે પાસે જઈને એની દુઃખની વાત કરીને રોવે, પણ દીકરી માને શું કે, માં એટલે શું? હે, કેવી માં?
એવા મીઠા મધુને મીઠા રેલો, ઈથી મીઠી છે મોરી માત જો જનની, જનની ઈની જોડ સખી હવે નહીં રે મળે. એવા જનની ઈની જોડ સખી નહીં રે મળે.
તેથી આંબળો બેની બા સાસરિયાની વાટુ બેની બાને વમી વહમી વહમી એ વિદાયુ બેની બાને વહમી એ વિદાયા એ બોલી આવી ઝીણી ઝીણી ઘૂઘટ બેની બા એ બેની બા તોરી માં
હે મારી માં, એ મારી જનતા.
આજ શોભા એ ચોથા મંગળ ભયા દૈવ આજ શોભા, આજ શોભા, આજ શોભા.